આમ તો જો કાંઈ હે અમને અંદરથી જગાડ્યા તો બહાર આવીને હુઈ ગયા. કેવા હે બે, આમ ઉઠવાની કઈ ખબર જ નથી પડતી. દી ગયા માથે ચડ્યો. જો ને, એક પગ આમ નાખીને હુતા ને એક પગ આમ નાખીને હુતા ને. આ તમને કહું, આમ જો ને કેવા નાકોરા ઢળે હે. હુએ તોય બે હારે, ખાય તોય બે હારે, કામે બે હારે, વાડીએ જાય અને હા ડબલે જવા જાય ને તો એક ડબલામાં બે જાય. એવો તો એમનો પ્રેમ હે. કોઈ દી મને ટાઈમ તો આપ્યો નથી, પૈણી બે વર્ષથી આવી તોય ભાઈ ભાઈ ને ભાઈ. આ તમને કહું, આમ ઊભા થાવ ને, દી ક્યાં માથે ચડ્યો?
હમ
ઊભા થાવ આમ. આ ટકા ભાઈ, આમ ઊભા થાવ ને.
ફુવા દ્યો ને ભાભી ઘડી.
હું ભાભી હુવા દે, ઊભા થાવ આમ, ના થાર લાગતા આવે. આમ દી માથે ચડ્યો. હજી તો આખું ચોરે હે, જોવો ને. ચા બની ગયો હે, ઊભા થાવ હાલો.
હું
મોઢું મોઢું ધોવો.
એ ટકા, તારા બાપ કેટલા વાગ્યા એ તો જો તું.
હા
તાર ભાભીની વાતે હાચી છે ને. વાગ્યા કેટલા? હું ઘરમાંથી મને જગાડ્યો, પાછો તારા ભેગો આવીને સુઈ ગયો. એ તું સાનું કર જા.
ચા મૂકી દીધી ક્યાં ની, મોઢું ધોવો ને. અને સાંભળો તો મારી વાત સાંભળો તો, હામું તાકો તો તમને શરમ ન આવતી?
હમ
અંદરથી જગાડીને તમે બહાર હુઈ જાઓ. ના પાડી છે કે હવે નો હારા લાગો, હવે ટકા ભાઈ ભેગું નો હોવાય.
હવે તું સાની મેની ની ઊભી રહે. તને ખબર છે ને કે અમારા બેનો પ્રેમ જ એટલો છે, અમે નાનપણથી ગમે એ કામ કરવી ને હારે, વાડીએ જ આવી તો હારે, ખૂવી તો હારે.
શું ખબર છે?
હું ટકા ભેગો જ્યાં સુધી હોવું નહીં ત્યાં સુધી મને શ્યાન ન પડે.
હું તમને કાંઈ કહેતી નહીં, પણ હવે નો હારું લાગે, થોડુંક જોવો આમ.
તારે એ પંચાયત નથી કરવાની, તું સા બનાય, મેં એટલું કીધું. મેં
એ હારું, હાલો બે ભાઈ
ટકા હાલ બે કળશા ભર, હાલ મોટા ધોઈ.
હા, એકમાં બે ધોઈ લઈશું તો.
આ તે તને જેમ મજા આવે એમ હાલ ભરતો આય.
હા,
મોઢું ધોયું?
ધોયું હોય તો થાય આવે ને શું લે. હલો ટકા, સા આજે બનાવવાનો છે કે બની ગયો?
એ બનાવીને ક્યારનો મૂકી દીધો ને શાકય થઈ ગયું.
હા તો તો થારું.
હાલો આ ટકા ભાઈ દો ને તમે મારા અડારી પી લો. મેં એમાં ખાલી ચાખો જ છે.
એ આમાં આ એક અડાળે માપી દે એમ બે ભાઈ પી લઈશું.
કા મારા અડારીને કેમ વાંધો હે તમને કઈ?
એ એઠી માર નથી પીવો.
કા તો તમે બે ભાઈઓ કેમ પીવો હો?
હા તો એ અમે અમાર બેન હાલત પહેલા છે ને.
તો હું તમાર બાયડી હું.
હા તો આમાં હું કહું એમ કરીને ભાઈ અત્યારમાં સાય ન પીધો ને મગજ ખાતી તું.
ખાઈ જ તે ને.
હાલ સાદે આમાં ટકા હાલ છે ને?
હાલે હાલે, આપણે બે ભાઈ ઓમથું ભેગું ખાઈ છી, ભેગું પીવી છી.
હા
આ કેટલીમાં એર આવી ગયો લાગે.
સે તો ખરો ને.
અરે બનાવ્યો હે બાપા.
હા તો તો દે રે કડે.
એટલે પણ શું થયું ભઈલા?
એટલે મેક દે મેક દે કઈ ટકા તું ગાયો ઘા જા બે ડબલા ભર.
પણ ભઈલા બે ડબલા નથી ભરવા, એક જ ભરી આવું, એમાં બે જી આવશું.
હા તો એક ભર પણ ગાયો ઘા ભર.
પણ મારે જાવું હે, ઉભા રહો.
એટલે પણ તારે જાવું હોય તો જી આવજે, તારે કઈ અમારે આવવું છે?
તમારામાં બુદ્ધિ હે કે નહીં? મારે જાવું હે એટલે જાવું હે.
એટલે પણ આ તો તું હવારની એક ધારી સોટી સો જગાડવા આવી ન્યાય તે તું આજ ખારી થાતી. અત્યારે તું સા બનાવવામાં વળ ખાસ તો તને થયું શું આજ હવારની હવારની આજ વળ ખાતી?
થાય ખારી. મેં કીધું મારે જાવું હે મારા બાપના ઘરે.
આ તો ક્યાં જવું હોય?
ચાર મહિનાથી ગઈ નથી, તમને ખબર ન પડતી?
તારા બાપના ઘરે જવું હોય ને તો ધીમે ધીમે વાત કરાય કે હમણાંથી નું ગઈ નથી ને તે મારે આટો જવું, તો એમાં હું તને ના પાડું? હું
કોઈ દી તમે પૂછ્યું મને કે હાલ હું તાર પપ્પાને ઘર લઈ જાઉં?
મને ખબર હોય તને તારા આજ જવું છે કાલ જવું છે?
જાઉં તું એટલે તો હવાની કહું.
હા પણ જવું હોય ને તો હમણાં આપણે હે ને હું બહાર જઈને આવું ને પછી આટો મારી આવશું.
હા તો જાઓ, ફટાફટ આવજો.
હા ટકા તું તું ઉઠ, મારા દીકરા ભાઈ કરી એની.
આવા નવા બે ભાઈઓ રહ્યા. એમના ભાઈને કેટલો પ્રેમ કરે. આપણે તો કોઈ દી એની માને કોઈ દી ભેગો ચાય ન પીધો.
હું ભાભી હવે કેટલીક વાર છે?
તમારે કેટલી વાર ઈ કોને ક્યારના કયા મલક ગયા તા ડબલે જાવા?
અમારે તારા બાપ તમારી બાયું ઘડ્યા ઢોકળું ન જવાનું હોય, અમારે જવાનું હોય આગું,
હા મને ખબર છે તમારે બેયની.
એટલે વાર લાગે થોડે. તારે આ તાર બાપુના ઘરે જવાનું છે એમાં તો આ આફરો નહીં થામતો.
વાર લાગે
પણ
થાય જ તેને, કેમ ન થાય? લોવરી
આ પણ હાલ તૈયાર છો ને?
તૈયાર જ છું ક્યારની.
હારું હાલો, હું ઠેલો લેતો આવું હો.
હઈ ટકા ભાઈ કોને ના હું કામ હવે? આપણે હાંજે તો આવતું રહેવાનું ઘરે પાછું. એમને કો ઘરે રે
જો હું તને એક વાત કહું, ટકાને હું ના નથી પાડવાનો, કારણ કે જ્યાં હું હોઈશું ત્યાં ટકો હશે.
શું કા?
તારા ચીન જો સમજે તો એમ કે ઘીરે રહે, બાકી હું મારા મોઢેથી ના નથી પાડવાનો.
એટલે તમને નહીં કહો એમ ને?
હા, તું તારી રીતે એને સમજણ આપી દીજે.
હાલો હાલો ભાભી,
લે પણ ઠેલો લઈને આય, તમારે ક્યાં આવવાનું છે?
મારે આવું છે તમારે ભેગું.
અરે પણ તમે ઘરે રહો, ઘરનું ધ્યાન રાખો, અમે હાંજે પાછા આવતા રહીશું.
પણ ભાભી તમને ખબર છે કે મને મારા ભાઈ વગર હાલતું નથી. આ જેદુના અમારા મા બાપ મરી ગયા છે ને તેદુના મારા ભાઈએ જ મને નાનેથી મોટો કર્યો છે, એટલે મારા ભાઈ વગર મને જરાય હાલે જ નહીં.
એ હારું તો હાલો,
હાલ ભઈલા,
તારે ઠેલો બેલો લેવાનો છે કઈ?
હવે હાંજે પાછું આવવાનું શું ઠેલો લે?
હા તો તું હાલો મેક તે પેલો.
તારું વાસો તમે ઠેલો મૂકી દો ટકા ભાઈ, ના રોકાવાનું નહીં. ત્યાં તો ઠેલો ભર લીધો ભાઈ ભી હારો હાર, ભાઈ ભી આનો જ ભર્યો ને અત્યારે ભર લીધો.
રોકાવા નથી.
તો ટકા આઈને તારો બાપ મેક દે ને ઠેલો.
હાલો.
હાલો.
થાવ મોય.
હે બટા હિરલ, અહીંયા તું શું કરે?
હું બાપુ
આપણે વાડીએ જવાનું છે, ટિફિન ભર્યું કે નહીં?
પાયક સિલાઈ મારવાનું આવ્યું હતું ને તો મેં કીધું મારી દો હારો.
પણ બટા ટિફિન ભરીને આપણે વાડીએ ઓલા શેઢા હમા કરવાના છે.
પણ બાપુ ટિફિન ભરાઈ ગયું છે.
ટિફિન ભરાઈ ગયું હે?
હા ભરાઈ ગયું છે.
તો કેટલીક વાર છે?
બસ આ એક સિલાઈ મારીને ઓલા અમને આપતા જાય, વાડીએ વયા જાય.
હઠેક તો માટી માટી હટ હાલ, પછી તડકો થઈ જશે.
હા એમ એટલે જ તે આ હંસા આ હંસાન કાંઈક બાપુ થઈ ગયું.
ઈ કાલ આપણે લઈ જઈશું ચોટીલા.
પણ આજનું જ કંઈક કરું છું. એ બાપુ બેન નહીં આવ્યા.
હા લે હાલે, બેન ને તાર બને બધા આયા.
હા હા, આ ઓલે એમને દેર લાગે છે.
હા, એન દેર ને બધા આખું ફેમિલી સાથે આયા.
લે બોલ,
હા હારું હે ને?
રામ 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 રામ.
લે અચાનક તમે આવ્યા?
તને સરપ્રાઈઝ કા બાપુ?
લ્યો, જય માતાજી બટા.
જય માતાજી.
બે બનેવી હું બનેવી તમને સારું છે ને?
લ્યો
આકલા કે
અને મહેમાન તમને છે તો વાંધો નહીં.
હારું હારું હો,
વાતું કરીશ કે પાણી પાઈશ?
લે હું પાણી ભર દઉં ભર દઉં ભર દઉં.
કા બાપુ હું હાલે?
બટા, જો આ અત્યારે આ ઉનાળો આવ્યો, હવે વરસાદ આવશે.
કા બાપુ તબિયત કેવી કહે રે? હારું રહે ને?
સારું રે બટા, વાડીએ જ જતા હતા,
હા,
આલ્યો બનેવી, આલ્યો તમે.
વાડી હું વાયું
લાવો.
કાંઈ નથી વાવ્યું. આ શેઢા હારા કરવા જતા તા તમે અચાનક આવી ગયા.
એવું? તો
કેમ આમ કાંઈ કામ બામ નથી ને?
બાપુ તમને ખબર ચાર મહિના થઈ ગયા હું આટો ન આવી, મને મારા બાપુની યાદ ન આવે.
ઠેક આમ હું આને તો આયા છો ને તો વાંધો નહીં.
હા, તમારે જમીન કીધું હાલો જાવું છે.
તમારે જમાઈ કેમ છે હમણાં પૈસા ટકાનું?
એમાં કઈ ઘટે એવું જ નહીં.
જમાઈ બાજરો બાજરો જોવો તો લઈ જજો તમે તમારે.
બાજરો હવે મારે લેવાનો ન હોય એનું કારણ છે, ગઈ સાલ મારે હો મણ નથી બાજરો થયો, હજી મારે પીડ્યો બાજરો.
હોમણ કયો તો તો વેચી દીજો, નકર પાછો કરશો થઈ જાય.
ના ના, એ હજુ આ પછી વેચ દઈશ. એટલે નવરા હતા ને તે મેં કીધું આટો એક મારી આવી, પછી હમણાં પાછું નહીં અવાય, વરસાદ થશે.
બાપુ
હા, વરસાદ થાય એટલે કામમાં પડી જાવ ને એટલે ન હોવાય. હે બટા હિરલ, વાતું નહીં ખૂટે અને રાંધવાનું કરો.
હો. હા હા, જાવ છું બાપુ.
હા, અને જમાય,
હાલો જાય.
હા
હું તો એક વાત કહેવાનું ભૂલી જ ગયો.
કયો કયો
તમે જ્યારે આવો ને આય સા પીને વહી જાવ કે આય ખાઈને વહી જાવ, ઓલો પેચિયા કાકા રહ્યા ને ઈ ધોખો બહુ કરે છે.
એટલે એ પેથીઓ મને ફોનમાં જ્યારે હોય ત્યારે કહે છે કે ભાઈ તમે જેમ ભાઈ અહીં આવો છો તમારા હારા ઘરે માર ઘરે નહીં આવતા. આજ તો હે ને આમ તો બપોરો કરવા રોકાવાનું છે, આજ તો જાવું જ છે એમ કે.
હા હા, તે હાલો ન્યા પેલા જી આવી સા પી આવી.
હારું બાપુ, હું ઓલી રંધાવું તો.
હા તે હાલો.
ના ના બટા, તમારો બેનો ધોખો કરે છે.
પણ પછી એ પેથીઓ કહે છે તમે એક આવ્યા ને તમારા ઘરના ન લાવ્યા.
ઈ હાચી વાત.
તો
હારું હાલો તો, હાલો ટકા ભાઈ.
મારે ન થાવું ભાભી, મારો આ પગ મળાઈ ગયો છે ને તો દુખે છે.
કા
હા તે વાંધો નહીં ભાઈ, ટકો ન આવે તો થયું. અને ટકા તું તાર જો આ મારા હારાનું જ મકાન છે, તને પગ દુખતો હોય તો અહીંયા આરામ કર, અને મેં અહીંયા બાજુમાં પેચે ઘરે ચા પીવી છે.
હા કાંઈ વાંધો નહીં ભઈલા, તમે ચા પી આવો, હું અહીં બેઠો છું, આરામ કરું છું.
હા એમ ચા પીને આવી અને પછી બધા હારે બપોરા કરી લેવી. હાલો.
હા તો હાલો,
આડા પડો
તમે તમારે હું આ પંખો ચાલુ કરી દી. હિરલ બટા, હા હિરલ બટા, પંખો બંખો મહેમાનને ચાલુ કરી દીજે,
કઈ કામ હોય તો હિરલને કહેજો.
હા બાપુ,
એમને પગ દુખે છે, પંખો બંખો ચાલુ કરી દીજે.
હા હા વાંધો નહીં. ચા પાણી નું કહેશે તોય કરી દે.
અમે આ પેતા કાકા ઘરે સા પીતા.
હો હો જા.
હાલો.
અને બટેકાનું શાક ને બાજરીના રોટલા જ બનાવજે, બીજું કઈ ન બનાવતી.
હે બાપુ, કેરીન રસ લેતા આવજો ને,
હા બટા, હા તે વાંધો નહીં, માવજીભાઈ દુકાને જ લેતો આવી.
કિલો લાવજો, મારે બનાવીને ખવડાવવો છે.
એ વાંધો નહીં બટા, તું રોટલા કરી નાખ.
એ હા, બસ બેન ને પાછું બહુ એવું ખવડાવવું હોય તો.
તારા નથી ખવડાવ, તાર બની નાય બોલ ને હાચે ને.
હા ભાઈ, મારે બનાવીને હાચવવા પડે.
હા.
જા.
એ બહાર આવો ને.
આવો. વઈ ગયા બાપુની?
ગયા
ગયા ગયા.
એ પડખે બેહો ને,
આ બેઠે. તો તમે અત્યારે કામ શું કરો છો?
હું અત્યારે વાડીએ જ આવું છું.
વાડીએ?
હા,
ઠેક. હું તમને ગમું છું?
તું તો મને જેદુના મારા ભાઈની જાન લઈને આયા હતા ને તેદુની તું મને બહુ જ ગમત.
હાસુ?
હા, તેદુનો હું તને કેવું કેવું કરતો હતો પણ હું તને કઈ જ ન હોઈ ગયો.
હા, તો કહેવાય નહીં, મને તમે તેદુના બહુ ગમો છો. તે મારે ક્યારની મેં કીધું બેહવી ને તો પાંચ મિનિટ બે હારે વાતો કરવી.
હા,
હા, હારું બેનની વૈયા ગયા છે ને. હા
આ ગરમી બહુ થાય છે કાંઈ.
હા, પણ આ તમે બહુ હારા ને તમારો ટકોય બહુ હારો છે.
તને ગમે છે ટકો?
હા, મને ટકો બહુ ગમે છે.
આમ જો, હું તને શું કહું છું,
હું હું
મારા ભાભી રહ્યા ને એમાં તાર નંબર છે ને, તો એમાંથી હું તને ફોન કરીશ હો.
હા હા, તે મારા બેનને ખબર ન પડે હો.
અરે કોઈને ખબર ન પડે.
હા, ધ્યાન રાખજો, ફોન કરો ત્યારે મારે બનેવીને ખબર પડે ને તો તમારો ખાખરો કાઢ નાખશે.
અરે મારો ભાઈ મને કઈ કહે જ નહીં.
હા શું છે તો વાંધો નહીં, તોય મને બીક લાગે છે.
હા હા. અને હું તને શું કહું છું, મારા ભાઈ ને મારા ભાભી ની આવતા હશે, આમ ભાવકા રસોઈ ને બધું બનાય.
શું? હા હા, હારું લે હું જાઉં.
અને આમ જો બીજી વાતો રહ્યું ને આપણે ફોનમાં બધી કરશું.
હું હા હા, હારું ફોન કરી દો. હાલો હું જાઉં.
સારું હાલ તું જા. હા હા હા, મેળ પડી ગયો.
અરે પણ પેટા કાકા રાજી થઈ ગયા નહીં જમાય?
રાજી થઈ જાય ને ભલા મિયો.
દાદા દીએ કે આયા.
હા,
હું ઓલી હાથ પાડું રાઈ નાખ્યું છું.
હા, રાંધ્યું હોય તો ખાઈ લેવી એમ.
એટલે હજી દુખે છે?
થોડુંક થોડુંક દુખે છે ભઈલા.
દવા લેવા જવું હે?
ના ના,
કઈક મરડાઈ ગયો મરડાઈ ગયો કરતો ઘરે જઈને કઈક હળદર ચોપડી દીધી.
હા એટલે સારું થઈ જાય.
હા, આવી જાય રાજી.
બાપુ હાલો થઈ ગયું છે.
હા
ધાણા કન્યા હાલો.
હાલો તો જમાય, હાલો
હા તો હાલો હાલો.
હાલો, બે જ જઈ.
હાલો
હાલો મહેમાન.
આમ જો તો બાપુ ઓલી મસ્તી ઉડી, આમ જો મને ભરી મૂકી બને ઉપર સાત વાગે મારું ઉપર આવી ગયો.
લે બટા હિરાલ, આઈ તમે મસ્તી કરો હો.
તો કરવી જ પડે ને બાપુ, બેન કેટલા દિવસે આવી,
તમે ઈજે બે એવી ને એવી રહ્યું હો.
પણ એમને કરતી હતી બંને યાર મસ્તી થઈ ગઈ બેન હારે.
હા તો હા રા, હવે અમે રજા લીધી.
હા, રજા નહીં જમાય, અહીંયા આજની રાત રોકાઈ જા.
હમ હવે એમાં એવું છે, આ તો આટલું તો અમે માન ટક્યા અત્યારે મારા કામનો પાર નથી.
પણ દાદા દિયે આયા સવો, હવે આજની રાત રોકાઈ જાવ તો સાંજે હું એનું કરશું.
પણ હા હું એનું કરશું, એક કામ કરો, આ વાવણી એકદમ હે ને અમે બધી કાઢ નાખવી ને પછી એક દી રાત માથે આવું.
હા, પણ કપડા ન લાયા હોય તો મારા દઈ દઈશ.
ના ના એવું નથી કપડાનું, પણ એમ કે હવે ઘણું ન રોકાણા ભલામણ બપોરો કરવા રોકાણા.
ઈ નો મુંજાતા. રોકાઈ જાવ ને ઓલા પણ સા પીવા જઈશું આપણે પોતીમાં નો લે
ભઈલા, તાર હારા બહુ તાણ કરે છે, તો હાલો ને આપણે એક દી રોકાઈ જાવ, એમાં શું હોય?
હા
લે ટકા અત્યારે રોકાવાનો આપણે પાસે ટાઈમ નથી ને, આપણે પછી એક દી રાત માથે સ્પેશલ આવશું.
તો જમાય પાકું હો.
હા, એમાં કઈ ન ઘટે ભલામણ.
ઓલા પણ આપણે સા પીવા જવાનું પોતીમાં નો લે હતા.
હા.
પણ એ જાશું, પણ હવે અજુકનું રાખો.
બાપુ તમારે જમાઈ કોઈ દી રાત રોકાણા તે રોકાય છે.
હવ તળા મારે કરતા હોય આવે એટલે.
પણ આપણો તને ખબર છે મેં આ પણ અજુક અજુક તું તારે ઈ હિરલ અમે રાતે આવશું, બરાબર?
ખાધું નથી, ભાગ્યા નથી. હા તે આવજો. હા બેન ને લેતા આવજો.
હા હા આવો તો
હા તો આવજો તમે.
તું આવજે આંટો મારવા,
અને કેવું બન્યું તું મેં ખાવાનું બનાવ્યું?
એમાં કઈ ઘટે જ નહીં.
તો એમ
મારે હાલે રાંધે એમાં કઈ ઘટે?
કાંઈ ન ઘટે.
કેરીનો રસ પીવરાય વાટકા ભરીને ભરીને.
જેમાં બનાવી જેમાં બનાવી.
હા
હા તો હાલ.
હાલો આવજો હો પાછા, તમે કયો એમ હો
હા હાલો.
હા આવજે બાપુ, ધ્યાન રાખજે.
આવજો હો.
હાલો બાપુ, જય માતાજી.
બાપા એ બાપુ,
હા બટા આશ્વિન રહીજો હો બટા.
હા અને આંટો મારતા રહેજો, હું નો આવું તો તમે આવજો.
હું ને હિરલ બે એક દી આટો આવશું તું તાર.
હા એક દી અમે બે આવશું
હા
સારું.
હો.
અને બાપુ કંદર ને તમે તો હાલો.
હે બાપુ હું તમને કંદરું છું.
ના ના
હાલો.
તમે ભાઈ ક્યાં ના ગયા? હાલ હું જાઉં હવે, નકર બની પાછા ખારા થઈ ગયો.
હા તો જા.
બટા તે તારા દેરને લાડ બહુ લડાયા લાગે છે ને.
બાપુ તમને ખબર તો હે પહેલેથી મારે હાવ હારા નહીં, એટલે છોકરાથી ને વિશેષ એમના તમારા જમાઈએ રાખ્યા હે
વાંધો નહીં, એને મા બાપ નથી એટલે હાસવજે હો.
તો. હા એટલે બને.
હા બેન ધ્યાન રાખજે હો એમનું.
હા
હા હું રાખું છું.
હા એમ આવજે
હારું હાલો બાપુ, જય માતાજી.
હા બટા આવજે.
આવજે, ધ્યાન રાખજે ધ્યાન રાખજે, આ ઓલામની ધ્યાન રાખજે.
હા હું કંદરતી ને બાપુ ને. હા બધાની રાખી.
યા હું
બટા હવે આ ઓલું કામ કરવાનું કરી વાળો, પછી હમણાં ગ્રાહક આવશે.
હા હમણાં કરી નાખી લેવા આવી છે, બપોર પછી જઈશું.
હા વાડીએ જવાનું કેન્સલ રહ્યું. હા તો એમ કર્યું. હાલો હા
હા તો લે હું એક સિલાઈ કરી નાખ.
હે ટકા, અને મારા હારા કે રાત રોકાવો, પણ રાત મેં બે પાછા એમ તો રાત રોકાવવું છે.
શું કે ભઈલા?
તમને ખબર તો છે આ ઘીરેથી આપણે અચાનક એક વાર તો વિયાઈ ગયા હતા અને ઢોર હવારના તરસ્યા છે વાડીએ.
આ તો પણ એમ ઘોઘાટ નો મારો લે.
ટકા તું એક કામ કર, ઢોર હવારના તરસ્યા છે અને કુંડી ભરજે અને ઢોરને પાઈ દીજે અને તું જા, હું આવું છું.
હા પણ ભઈલા તને ખબર છે કે હું તારા વગર વાડીએ નથી જાતો, તો જ પાછો તું મને કહેશ.
મને ખબર છે તું મારી વગરનું કાંઈ કામ નથી કરતો, પણ તને ખબર છે ને આ આપણા ગામમાં ગમે અહીંયા ડખો હોય અહીંયા તારા ભાઈને પેલા ફોન કરીને બોલાવે. તો ઓલા રંગાના છોકરા બે બાજ્યા છે અને એ સમાધાનમાં મારે જવાનું. સમાધાન પત્યા બાદ હું તરત વાડીએ વાવમાં આવું.
તું પાછો હટ વાડીએ આવી ગયો.
હા, અને ઢોર પાઈ દીજે
હારું હાલ હું જાઉં છું.
અને ઓલા જાહેરના પૂળા નાખી દીજે.
હો.
તમે પાછા સમાધાન કરીને હટ વાળીએ જાયજો.
મેં એ તકો હોય એટલે મારે કેવું પડે હું વાવમાં આવું છું. અને તારા બાપ તને ખબર પડે છે કે નથી પડતી કે સમાધાન કરવા જાવી ને ત્યાં કઈ નેટો ન હોય, થઈ જાય તો કલાકમાં થઈ જાય, ન થાય તો હાજે પડે.
મૂંઝી પડે.
હાલે હાજે પડે, હા સુધી નહીં સમાધાન કરવું પડે. અમુક એકાબીજી હામા હામા હરખા નો હાલતા હોય તો.
મારે ઘરમાં ડખો કરવો છે તમારી આઈ.
કોને હવે તારે નથી કરવો, આ ગામના ડખા હું મટાડું છું એ બસ છે.
કોણ આવે આપણા ઘરના ડખો પાર કરવા?
હાલામ
આઈ ક્યારેક પ્રેમથી તો વાત કરો મારી આઈને.
હાલામ હાલ. એટલે હવે તું જા અને હું ઓલા જાઉં રંગાન ઘરે.
એ હા જાઓ.
હો.
હા હા, આજ મારી મોકો સારો મળ્યો છે, નકર આખો દી મારો ભાઈ ભેગો ને ભેગો હોય છે. લાઈને એક કામ કરું અને ફોન તો કરું. હા હા હા, હાલો,
હા, કાંઈ નહીં, બેઠી છું.
શું કરે? બેઠી છો?
હા, તમે શું કરો છો?
હું બેઠો છું.
શાંતિથી ઘરે પહોંચી ગયા તા ને?
અરે શાંતિથી પોગી ગયા તા ઘીરે.
હે, તો વાંધો નહીં.
તાર બાપુ ક્યાં ગયા?
માર બાપુ માર બાપુ બહાર ગયા છે.
શું બહાર ગયા છે?
હા હા,
તો એક કામ કરીને,
શું કામ કરો?
તો જો માર ભાઈ રહ્યો ને એ બહાર ગયો છે, તો એક કામ કર, હું તને મળવા આવું.
હા હા, ના ના, મળવા નહીં, પાદરી લઈ જ જાઓ મને.
તો તો ઘણી ખાઈ તો ખરા આવે,
ના, ખમવું નથી હવે, હું તમારા વગર નહીં રહી શકું.
પણ થોડાક દી તો કાંઈ.
થોડાક દી નથી કાઢવા.
તો એક કામ કર, હું તાર ઘીરે આવું છું હો.
લેવા આવજો, મળવા નહીં, લેવા આવજો.
હે, લેવા આવું?
હા
હારું હાલ, હું આવું છું હો.
એ હા.
હા,
ક્યારનો ફોન કર્યો છે, આ ક્યારે આવશે કઈ ખબર નથી પડતી. મારા બાપુ નું આવી જાય.
એ થઈ ગઈ ત્યાં?
હા, થઈ ગઈ. ક્યારની વાટ જોવડાવો છો?
તાર બાપુ ક્યાં ગયા?
મારા બાપુ બાર ગામ ગયા છે એટલે જ કહું છું.
બાર ગામ ગયા છે.
હા,
તો હાલ હાલ, ઉતાવળ રાખ, વાતું નથી કરવી.
પણ મારા કપડા
હવે કપડા તાર બોન ના પહેર લેજે, પછી આપણે લઈ લઈશું.
તો પછી લઈ દેશો ને?
અરે હું તને બધું લઈ દઈશ, હાલ ફટાફટ.
હા તે હાલ હાલ હાલ.
હાલ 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 હાલ.
એ પણ તમારા ભાઈને ખબર પડી જાય તો?
એ મારો ભાઈ મને કાંઈ નો કીએ, તું ઉપાધિ નો કર, હું બેઠો છું ને.
હા તો હાલો હાલો.
હાલ
આ ટકા બેન કઈ ખબર જ નહીં, હેઠું ટિફિન અહીંયા મૂક દે ધોયેલા ભેગું. આવા નવરિયા ક્યારે બુદ્ધિ આવશે? લે
ભાભી,
લે હિરલ, અચાનક તું અમથી આંટો મારવા આવી?
હા,
એને હું લાયો ભાભી.
તમે લાવ્યા એટલે
ભાભી, તમાર બોન મન ગમતી હતી ને તો મેં એને હારે ફુલાર કરી નાખ્યા છે.
શું વાત કરો ટકાભાઈ તમે?
હા,
તમે ગાંડા નથી થઈ ગયા ને?
ગાંડા અમે નથી થયા, ગાંડો તમારો પ્રેમ થઈ ગયો તો.
અરે તને બોલવામાં ભાન હે? હું તારી મોટી બોન હું, થોડુંક તો વિચાર મારી સામું બોલતા. અને ટકાભાઈ, તમને તો ખબર હે ને તમારા ભાઈની મગજની કે ઈ કેવા મગજના હે.
ભાભી, મને તો મારા ભાઈની મગજની ખબર છે, પણ તમે એને કાંઈક સમજાવજો.
શું સમજાવે?
લે હિરલ, તું ક્યારે આવી?
હવે ઈ કાયમ માટે આવી.
તે ભલે પણ કાયમ માટી આવી, તને ખાવા દેવું એમ હિરલને ખાવા દેવું, ભલે આવી તમ તારે.
આમ જો તો ખરા, શું કાયમ માટે? હવે ઈ મને આમ બોલતા ઓલું થાય હે.
કા
આપણા ટકાભાઈ ફૂલ હાર કરી લઈ આવ્યા.
હે હે ટકા, આ તાર ભાઈ વાત કરી હાચી?
હા ભઈલા, હા ભઈલા, હાચી છે. ભઈલા,
અને ટકા, હવે આ તારે ક્યાં કરવાની હતી કે તું મને પૂછ્યા વગર ફૂલ હાર કરી આવ્યો? અને ટકા, તારે એવું છે કે મારો ભાઈ મારા ક્યાંય લગ્ન નહીં કરે એટલે જમીન ને બમીન બધું એના ખાતે રહેશે. પણ મેં એવું તને કોઈ દિન મેં એવું કોઈ દિન વિચાર નથી કર્યો, અને મેં તને કેવી રીતે રાખ્યો છે એ તો તું વિચાર કર. તે મારો એક વિચાર ન કર્યો એટલો
છોકરાથી વિશેષ તમારા ભાઈ રાખતા હતા હાથની હથેળીમાં.
મારા ઉપર વટ તે આ નારે ફૂલ હાર કર્યા, તને એક મને પૂછવાનો ટાઈમ ન મળ્યો.
ભઈલા મારી ભૂલ થઈ ગઈ.
શું ભૂલ થઈ ગઈ? ભૂલ તો કરી બેઠો છો, અને શું એ મારી માફી માંગે તું?
ભઈલા જવા દે ને જેવું હોય.
હવે કાંઈ જવા નથી દેવું, મારે તમારા એકનું સાંભળવું જ નથી. અને અત્યારે ને અત્યારે અમે બધા હાલો અને જાવું તાર બાપુ પાસે.
શું મોઢું લઈને જઈશું બાપુ ભાઈ આપણે?
પણ ઈ તો આયા બે કર્યું છે, અહીંયા જઈશું ને તો આનો બધો નેઠો થશે, અને બાકી આયના રહીશું તો આ વાત વધશે અમુકની.
ટકાભાઈ, તમારે એક વખત તો તમારા ભાઈને ન કહી શકો તો મને તો કહી શકો ને કે ભાભી મારે આમ હે. અને ગાન
અને તારે આ ક્યાં તળા મારી હતી? અને જો તે એક વાર મને બેહીન કીધું હોત ને કે ભાઈ મને તમારા હાળે હારે લગ્ન કરજો, તો હું આની હારે તારા ધામ ધોમથી લગ્ન કરે.
અને તે પણ ન કીધું. બાપુ હામું તો જોયું હોત તે.
તું મને નો કહે, તાર ભાઈ નો વાત કરીએ.
કે હવે મારી ભૂલ થઈ ગઈ.
ભઈલા જવા દે ને જેવું હોય.
મારે અત્યારે એકનું નહીં સાંભળવું. અને મોર વેતા થાવ. હાલો પેલા તાર બાપુ પાસે પેલા બધાને જવું. હાલો હાલો,
ભઈલા પગે પડું તારે, જવા દે ને
હા બનેવી બસ જવા દ્યો.
હાલો
ભઈલા.
મને નહીં પગે પડવાનું, હવે પગે પડવાનું તાર બાપુને.
બે સાંભળો, આ હિરલને આપણે પાછું બાપુને ઘરે મૂકી આવી, બાપુને પ્રેમથી વાત કરીને બેને ધામધૂમથી લગ્ન કરી નાખો આપણે સમાજ પ્રમાણે.
હાલો, ઈ તાર બાપુ પાસે જઈને બધી વાત કરશું, બરોબર?
કે ભાઈ અમે આ આ છોકરું, આ છોકરા છે, અમે જે થઈ ગયું એ થઈ ગયું. અને તને અત્યારે ને મેકી દેવી, તારે જો અહીંયા આવવાની ગણતરી હોય ને તો તારા લગ્ન અમે ધામધૂમથી કરશું, અને આવું કોઈ દી ન કરતી.
હા બનેવી, હવે મારે.
તે તારા બાપનો વિચાર ન કર્યો. તારા બાપનો જો એકવાર આટલો તો વિચાર કર્યો જ ને તો તું આ આ ન કરે. હાલો અમે અત્યારે ને અત્યારે ત્યાં જવું છે. હાલો મોર વેતો થાવ.